જો અત્યારે આપણે ગુડ ઇવનિંગ થઈ ગયો, એટલે કે રોંઢો થઈ ગયો છે, પાંચ છ વાગી જાય છે. અને અત્યારે તો ભાઈ બન કાનો બંધ છે. અત્યારે આપણે જસદણ ગયા હતા પતંગો દોરી અને કપડાં લેવા માટે, બૂટ લીધા. અને અત્યારે તો સાંદાનું જો વાતાવરણ, સુરત દાદા સાંદો તો નહીં, તડકો પણ એમ છે. અને અત્યારે આપણે સગાની છે પતંગ. તો ચલો, જો અત્યારે આપણે શિવમ સુરતી માંજા આવી ગઈ અને આપણે બાંડો છે. તો હા ભાઈ આયા, તો આપણે કરવા છે કટા. તો ચલો કન્ટિન્યુ. પતંગનો કાનો બંધ, આપણે પતંગનો કાનો બંધ થઈ ગયો અને આ શિવમ સુરતી માંજા હવે એક ભાઈ પણ જો અહીંથી પતંગ સગાવી છે. અને હવે આપણે અહીંથી પતંગ સગાવીને, તો ચલો શિવમ સુરતી માંજા કાઢી લેવી. આની અંદર છે લસ્સા મુદે અંકા ઓલા પણ હરિયા વિશે મુદે. તો મિત્રો, હવે આપણે પતંગ સગાવીને છે, તો ચલો. ઓ હેલો મિત્રો, દોરી એટલે કે બીજી કારણ છે આપણો હાથ કટકો થઈ ગયો. આ ભાઈબંધનો બે વખત કાપ્યું, આ ભાઈબંધનો બે વખત કાપ્યું, ટોટલ ચાર પતંગ કાપી. અને પછી આપણો બાંડો જો છે હાથ કટકો થઈને હવાઈથી જો તાર પડખીથી. તો ચલો હવે બે વાળા પતંગ ઊંચી, ચલો કન્ટિન્યુ. તો હેલો મિત્રો, જો અત્યારે પતંગો બધી સજી રહી છે. જો એક પતંગ આયા છે, એક પતંગ જો આયા છે, એક પતંગ આયા છે, કટા કરે છે. આપણી બે પતંગો હાથ કટકા થઈને વહી ગઈ છે. એક જો આપણે શિવમ સતીમાં એટલું બીજું બતાડી દઉં, દોરો ખાઈ લે નાખ્યો જો, કારણ કે એક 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 હાથ કટકો થઈને ગઈ છે, એક હાથ કટકો થઈને ગઈ અને એક ઢબી ગઈ. બે આપણે પતંગ વહી ગઈ છે. જો આ શિવમ સુરતી માંજા છે, આ ભગવો છે. ચલો મિત્રો, જો આ પતંગો આવી ગઈ, જો આ આ આવે છે. અને આ ભાઈ બંને ખટા કરવાના લાગે છે એવું લાગે છે આપણને. આયા ઠેઠ પતંગ આવે છે, જોઈ લો. તો ચલો આપણે આનંદ માણવાનો. ફાઇનલી મિત્રો, જો અત્યારે પતંગો સજી રહી છે અને સનસેટ થઈ ગયો છે. વાતાવરણ આમ છે મિત્રો, કાંઈ ન ઘટે, નેક્સ્ટ લેવલ વાતાવરણ છે મિત્રો. આમ જુઓ, કઈ ઘટે જ નહીં હો. અને જો અત્યારે ઉદય ભાઈ બહેનો અત્યારે બેઠા છે એ જોઈ લો. તો ચલો કાંઈ અને ગલપ કીધી છે બાય. અને હવે આપણે જઈશું ધાબા પર નાસ્તો કરો. ચલો કન્ટિન્યુ. હું ધાબા ઉપર ગયો નાસ્તો લઈને અને કટા લગાડે છે, તમે જોવો જરા આનંદ માણો મિત્રો. આ ભાઈનું વ્યૂ જો જાય નથી ગયું મિત્રો, કે મારે. તો મિત્રો જો અત્યારે કટા લાગી જશે, તમે જો બે ઢીલા સડી જાય. જો આ ભાઈ બંધ તો કે જ નગરી મારે.
જો આ એની પતંગ આવ્યો છે ચકલે. આમ જો, અત્યારે બે પતંગો કટા લાગી છે અને આપણે અત્યારે જોઈએ છીએ અને સનસેટ આમ જો, દી હાથમાં મિત્રો એમ કહેવાય નેક્સ્ટ લેવલ મિત્રો. ઘરનો વ્યૂ એવો નેક્સ્ટ લેવલ અને વાડીનો આની કરતા બેસ્ટ છે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, વ્યૂનો આનંદ લેતો લેતો એક સોયા સ્ટીક અને સટ્ટાકા બટાકા આપણે ખાઈ લેવી. મિત્રો, આ એક ભાઈ લગાડ્યો કે સામેથી બીજા ભાઈ કોઈ પતંગ આવી દીધી, એ બે કટા ચડાવી અને આપણે નાસ્તા ઉપર ફોકસ કરી. એક ભાઈબંધ નો અત્યારે વ્યૂ જો રોજ આયા. આ ભાઈબંધને કાપી નાખ્યું છે અને હવે આપણે નાસ્તા ઉપર ફોકસ કરવાનું. મિત્રો, અત્યારે જો આયા કટા લગાડ્યા હતા અને અત્યારે બે પતંગો જાય છે. તમે જુઓ, એક આ પતંગ અને એક આ પતંગ, બે પતંગોનું એક હારે કપાયું છે. તો હવે આપણે ફોકસ કરીશું સટાકા બટાકા ઉપર. ચલો. તો ફાઇનલ મિત્રો, સોયા સ્ટીક અને સટાકા બટાકા બે આપણે ખાવાનું પૂરું કરી દીધું અને વ્યૂનો આનંદ પણ આપણે લઈ લીધો છે. અને હવે તમને બતાડું એનો નજારો. ચલો. તો આ છે આપણે ગામનો નજારો અને આપણું ઘર અને આપણું ધાબુ. આયા આ ટાયર પીડ્યા છે. તો ચલો મિત્રો, આપણે ઘરે જતા હતા કાં તો આ ભાઈ બંને બીજી પતંગ મૂકી. જો, બતાતું નહીં ઝૂમમાં મિત્રો, હવે બતાણી. પતંગ બીજી મૂકી અને આયા પાવર હાઉસનો વ્યૂ જુઓ, નેક્સ્ટ લેવલ ભાઈ સાહેબ. અત્યારે નાસ્તો ખાઈને પાણી પીએ અને આયા જોઈએ પતંગ મૂકી દીધી ભાઈ બને સગાવા. એ જો આ ધાબે સગાવે અહીંથી અને આપણે પતંગનો વ્યૂ એન્જોય કરવાનો. તો ફાઇનલ મિત્રો, કાકાના ઘરે આવી ગયા. કાકાનો છોકરો ખાય છે, વાળો કરે અને આપણે જોવા મળ્યા ટીવી. જોઈ લો, આપણે અત્યારે ટીવી જોઈએ છીએ. આ ડાગલા છે. ચલો કન્ટિન્યુ. સાંજ પડી રહી છે તો બધી ગલોપ થવા માંડ્યો. જુઓ, આમ તમને સાંજ તો નહીં લાગતી હોય. આ જો, બધી ગલોપ થઈ જશે અને ટાઈટ પણ મિત્રો આવવા મળી. તો હેલો મિત્રો, ફાઇનલી જો બધી પડવા મળી અત્યારે. તમે ઘરે જોવા ખરી તમે અને સાંભળો, આરતી થાય છે.
જો, અને આયા ભાઈ બને છે પતંગ સગાવ, અંધારું થઈ ગયું તોય મિત્રો. અને આમ જો સ્કાય બ્લુ, તમે હવે તમે જો સ્કાય બ્લુ, કેસરી કલરના વાદળા, એ ઘટતે જ નહીં મિત્રો. તો વ્લોગને આપણે આયોજન કરીએ છીએ. વ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.